આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો.
હા, જય શ્રી કૃષ્ણ મારું ભાઈ. હલો, હું મુંબઈથી બોલું છું ભાઈ, રમેશભાઈ.
બોલો બોલો.
અચ્છા, હું તમારો યુટ્યુબમાં વિડીયો જોઉં છું બધા.
હમ
હમ અમારે એક સમસ્યા શું છે કે અમારે એક છોકરો છે ને સત્યાવીસ વર્ષનો છે અને પોતે જરા કાલો છે,
હમ હમ
કોલેજ કરેલો છે, ઇંગ્લિશ સારું એજ્યુકેશન છે,
હમ હમ
સાદી કોલેજમાં ભલે એવો છે છતાં બી સાદી કોલેજમાં બોમ્બેમાં પોતે કોલેજમાં જતો, ટ્રેનમાં આવવું જવું બધી રીતે હોશિયાર છે.
હમ
અને કાકા એક્સપાયર, એના પપ્પા હતા ને એક્સપાયર થઈ ગયા લગભગ સમજો ને બે વર્ષ થયા.
હમ હમ
એટલે અત્યારે ભાઈને અને અમારા કાકી છે ને એ લોકોને અમે ભાવનગર શિફ્ટ કર્યા, એને ત્યાં નાનો મોટો જોબ મળ્યો છે.
હમ
અને એ ભાઈને છે ને બે જગ્યા છે એ પચાસ સાઠ લાખની મુંબઈમાં, મતલબ બે રૂમ છે એ ભાડા ઉપર અમે લગાવેલી છે.
હમ
એટલે મારે સગા કાકાનો જ છોકરો છે,
બરાબર બરાબર.
એટલે પોતે આવી રીતે છે, જો કોઈ એવી રીતે હોય
હમ
એ માટે ફોન કર્યો સાહેબ.
આપણે તો યુટ્યુબમાં મૂકીએ છીએ.
હાજી, હા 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 હા, એના જેવું કંઈ હોય એવી રીતે સેમ વસ્તુ,
મૂકવાનું છે. હમ
કેમ કે એના ભેગું કોલેજમાં બી છોકરીઓ હતી હોય છે એવી કોલેજ પહેલાં જે નોર્મલ સ્કૂલમાં આવી રીતે ભણતો ને, આ લોકોની સ્કૂલ હોય ને પહેલો, એટલે સાત આઠ સુધી ભણ્યો, પછી તો જે આપણે સારે આવી રીતે કોલેજ હોય ને એમાં કોલેજ જતો પોતે.
હા હા. હમ
પોતે આવી રીતે છતાં હોશિયાર બહુ છે. ઓલું કહે છે ને કે ભગવાન આમાં એકાદો ગુણ રાખે,
હા બરાબર. હા
એટલે સારો છોકરો છે, હાઈટ બોડી એકદમ મસ્ત છે. આમ સામે જો તો લાગે જ નહીં કે આ ભાઈ આવો હશે.
એમ.
હા, બહુ હોશિયાર હોય. ઇંગ્લિશ બિંગ્લિશ તમે એનું જોવો, એનું રાઇટિંગ જોવો.
હમ હમ
અને કાકાને એ બે છે એટલે અમે એના ભાવનગર સેટ કર્યા છે હમણાં. એની જગ્યા તો અહીંયા છે જ ઓલરેડી, ને અહીંયા બી એણે ઇન્ટરવ્યૂ આપેલું છે બોમ્બેમાં પણ.
હમ હમ
હમ એટલે મેં કીધું તમારે વિડીયો જોઉં છું તો મેં કીધું હાલો જરા મારું ભાઈને ફોન કરી જોઉં છું, મેં કીધું કોઈનું ભલું થતું હોય
હમ હમ
એટલે એ માટે સાહેબ ફોન કર્યો છે.
ના ના, કાંઈ આપણે યુટ્યુબમાં મેલવું હોય તો મેલી દઈએ, બીજું.
હા, તો મેં લીધો ને, આ મારો નંબર છે,
હમ
રમેશભાઈ નામ છે મારું, ને એ ભાઈ છે અમારા કાકાનો છોકરો છે.
હા. હમ
હા, મારો નંબર છે, સેવ કરવો તો સાહેબ કરી લેજો. ને એવું કંઈ જો તમે ત્યારે કંઈ એવું વસ્તુ તમારા ધ્યાનમાં આવે તો અમે રૂબરૂ બી મળી શકશું તમને.
આ આ આ તમારો વોટ્સએપ નંબર છે?
હા સર, મારો વોટ્સઅપ નંબર
હમ
વોટ્સઅપ નંબર એટલે આ શું છે તમારે, હું ને હું બેઠો હોય તો અવારનવાર જોઉં છું.
બોલો તો નંબર બોલો તો.
હા, nine seven six nine
Nine seven six nine
five four
five four
zero one zero one.
zero one zero one.
Rameshbhai.
હમ અમે ઓલરેડી મુંબઈ જ રહીએ છીએ અમે, એ લોકો બી મુંબઈ હતા. કાકા ઓફ થઈ ગયા ને પછી લોકોને
બોલો તો ભાઈનું નામ બોલ, નામ બોલો તો ભાઈનું.
ધર્મેશભાઈ,
હા.
એની સરનેમ છે ગોઢાનિયા.
ગોઢાનિયા?
ગોઢાનિયા. એટલે અમે વૈષ્ણવ સાહેબ, વૈષ્ણવ સુતાર જે કહે છે ને જનોઈધારી,
હા
અમે વૈષ્ણવ એટલે અમે કોઈ નોનવેજ આ વસ્તુ કોઈ અમે <laughs> જનોઈધારી એટલે તમે સમજી ગયા ને.
હા હા, બિલકુલ બિલકુલ.
એટલે આપણે એવી રીતે હોય ને એ વસ્તુ સાહેબ, સમજ્યા તમે?
એમને એમને.
હા, હવે આજ તો છે સ્કૂલમાં એને મોમેડિયન બે હતા, પણ આપણે શૂટ થાય નહીં ને સર, આપણે એ બધું.
મુંબઈમાં ક્યાં આગળ રહી છે?
અમે દહીસરમાં રહીએ છીએ.
હા હા
દહીસરમાં દહીસરમાં અને એ મા દીકરો છે ને અત્યારે અમે એને બે વર્ષથી ભાવનગર શિફ્ટ કર્યા છે.
હા
ત્યાં એને કોઈ આપણા જેવો માણસ આવે છે, નાનો મોટો જોબ આપ્યો છે અત્યારે એ.
હા
એટલે વહેલું મોડું થઈ ગયા બોમ્બે જો એનો મેળ પડી જાય તો બોમ્બે જ આવી જશે.
એમ. હમ
હા, એટલે મા દીકરો બે એકલા જ છે સાહેબ.
હમ
પાછળ પ્રોપર્ટી બી છે, પચાસ સાઠ લાખની પ્રોપર્ટી બી છે, બે રૂમ છે.
હમ. અને કામ શું કરે છે ભાઈ?
હમ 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 ભાઈ અત્યારે કોઈ કંપનીમાં જોબ કરે છે ભાવનગર. એટલે વહેલું મોડું, હા, કોમ્પ્યુટરના ક્લાસ બી કરેલા સર.
ભાવનગર છે? હે.
હો હો, અરે ભાઈ, એટલે કહે છે ને કે ભગવાન ભાઈ આમાં થોડું ઘણું એને બહુ હોશિયાર છે. એનું ઇંગ્લિશ બિંગ્લિશ તમે જોવો ને, વોટ્સઅપમાં કંઈ મેસેજ બેસેજ કરવા આ છે તે છે, બહુ હોશિયાર છે.
હમ
નોર્મલ કોલેજમાં ભણ્યો
એમ.
છતાં બી બહુ હોશિયાર છે, બહુ ટેલેન્ટ છે,
હમ હમ.
બહુ ટેલેન્ટ છે. એટલે આ તમારે વિડીયો જોયા કરતો ને એટલે મેં કીધું ભાઈ હાલો હવે મારું ભાઈ જોડે એક વાર વાત કરી લઉં. મેં કીધું તમારો ફોન આવ્યો ત્યારે હું ડ્રાઈવ કરતો હતો.
કેટલો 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 પગાર કેટલો કમાય છે?
એનો પગાર હશે સમજો ને નવ હજાર જેવો અત્યારે પગાર હશે.
અચ્છા, નવ હજાર.
હા, અને આ બંને રૂમ જે ભાડા ઉપર આપેલી છે ને સાહેબ, અમે ના વીસ હજાર રૂપિયા આવે ને અમે ટ્રાન્સફર કરી દઈએ.
એમ.
ભાડા ઉપર લગાવેલી છે અત્યારે, રેન્ટ ઉપર.
એટલે એ ભાવનગર એમના મા દીકરો બે જ છે એમ ને?
માં દીકરો બે.
બીજા કોઈ ભાઈઓ નથી એને?
ના, ભાઈઓ નથી,
હમ એ બે ભાવનગર છે એમ ને?
બેન છે. બેન હતી, બેનના લગ્ન થઈ ગયા છે આજે દસ બાર વર્ષ પહેલાં. એ કોડીનારમાં સાસરે છે,
હમ
કોડીનારમાં સાસરે છે એ.
બરાબર બરાબર. હમ.
એટલે અમે એને અહીંથી શું ત્યાં વયા ગયા, એટલે અમારી બેન બાજુમાં ને અવારનવાર ખબર કાઢ્યા કરે ને એટલે ત્યાં બાજુમાં રાખે. અને ભાવનગર બીજો અમારો એક ભાઈ બી જોબ કરે છે કોઈ કંપનીમાં, એટલે એ બી દેખભાળ રાખી શકે.
આને તકલીફ શું છે? તકલીફ?
તકલીફ એટલે પોતે મૂંગો છે.
મૂંગો છે, બરાબર ને?
હમ મૂંગો છે, બોલી તો તે સાંભળી શકતો, ઈશારા ઉપર બધું વસ્તુ સમજી જાય.
હમ હમ
હમ અરે એજ્યુકેશન સાહેબ, ભણેલો ભણેલો એક નંબર.
કેટલું ભણેલો છે?
એ બે કોલેજ કરેલ છે સાહેબ એને બાર પછી.
કોલેજ કરેલી છે એમ ને?
હમ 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 કોમ્પ્યુટરના ક્લાસ કર્યા, પોતે કોમ્પ્યુટર કરે છે.
હમ.
એટલે એણે અહીંયા ઇન્ટરવ્યૂ કોઈ એક બે કંપનીમાં આપી ગયો બોમ્બે.
હે.
પોતે જ આવે એકલો ટ્રેનમાં સર.
હે.
હા, ટ્રેન બુક કરાવી, ટિકિટ બુક કરાવી, એકલો આવીને એકલો પાછો નીકળી જાય.
હે.
બહુ હોશિયાર, બહુ હોશિયાર સર.
હવે કરવાનું થાય તો કયા સમાજમાં કરવું છે આપણે?
આપણે જો અમે તમને કીધું ને સર, અમે વૈષ્ણવ જનોઈધારી, અને આપણે એ ઓલી વસ્તુ તો આપણે ન ચાલે, સમજી ગયા?
હમ. હા બરાબર. હા
એટલે મોમડિયન વસ્તુ તો આપણે ન જ ચાલે ને, એ બધું ખાવા પીવાવાળા હોય છે ને આપણે અમારા પહેલેથી વડીલોમાં છે ને એ વસ્તુ હજી સુધી ક્યારે બી નહીં, બોમ્બે રહીએ તો પણ.
હા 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 બરાબર બરાબર.
એટલે આપણે એવું હોય ને કોઈ સાદા સિમ્પલ માણસો, પછી ભલે કુંભાર હોય, લુહાર હોય, આના સિવાયનું.
હા હા બરાબર બરાબર.
હા, એટલે વણકર કે આપણે આ લોકો કે એ કાંઈ ન જોઈએ સર, મુસલમાન કે.
વેજીટેરિયન નો જોઈએ, બરાબર?
હાજી,
નોન વેજીટેરિયન કોઈ નહીં, બરાબર ને?
હા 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 સર, હવે એ તો લઈએ જ નહીં પહેલેથી, અમારા ઘરની અંદર બી ક્યારે બી નહીં સર.
હા કાંઈ વાંધો નહીં. ફોટો, છોકરાનો ફોટો હશે?
પછી ફોટો હું મગાવી લઉં સર.
હા તો ફોટો મોકલો, કાંઈ વાંધો નહીં, બરાબર.
તમારો આ વોટ્સઅપ નંબર છે સર?
વોટ્સએપ નંબર જ છે. હા.
અચ્છા સર, આપણે તમારે ક્યાં ગુજરાતમાં?
અમરેલી જિલ્લો.
કયો?
અમરેલી જિલ્લો, અમરેલી.
અમરેલી જિલ્લો, એટલે પ્રોપર અમરેલી?
નહીં, બાબરા.
બાબરા, બાબરા, શીતલ ને બાબરા ને.
હા બસ, હા હા.
Right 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 sir. હાલો, તમને તો આ વોટ્સઅપમાં હું તમને ફોટો સાંજ સુધી આજ મગાવી રાખું છું.
ભલે, કાંઈ વાંધો
હા સર, મોકલી આપું છું તમને. ને એવું હશે ને કે જો આવું હોય ને સર, તો અમે રૂબરૂ પર તમે ફોન કરો તો અમે રૂબરૂ.
ભલે વાંધો હા ભલે વાંધો નહીં.
હા ચાલો, જય શ્રી કૃષ્ણ.
ભલે ભલે ભલે, હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.